અંકલેશ્વરના ભરણ ગામની સીમમાં કતલ કરવાના ઈરાદે લઈ જવાતા અગિયાર વાછરડાને પાનોલી પોલીસે મુક્ત કરાવ્યા હતા. પાનોલી પોલીસ ટીમ મથકે ભરણ ગામ ખાતે એક ટાટા ઝેનોન પીકઅપ ગાડી ખાડામાં ઉતરી ગયો છે અને તેનો ચાલક ઈજાગ્રસ્ત છે, તો ગાડીમાં પાછળ વાછરડા બાંધેલા છે. જે માહિતીના આધારે પાનોલી પોલીસ ભરણ ગામ ખાતે પહોંચતા દિડોદ ગામ તરફ જતા માર્ગ પર પાળિયાવગા પાસે ખાડામાં ઉતરી પલટી મારેલી હાલતમાં ગાડી જોવા મળી હતી. પોલીસે જોતા ગાડીના પાછળ ખીચોખીચ રીતે ગળે ફાંસો આપેલ હાલતમાં અગિયાર વાછરડા મળી આવ્યા હતા, જેને પાણી કે ઘાસચારાની પણ કોઈ વ્યવસ્થા ન હતી. ગાડીમાં કુલ બે ગીર ગાય, એક જર્સી ગાય તેમજ આઠ વાછરડા આવ્યા હતા. જ્યારે ગાડી ચાલક મૂળ સુરતના ઝંખવાવના મુલતાની ફળિયામાં રહેતા અસલમ મુલતાનીને ઈજાગ્રસ્ત હાલતમાં પોલીસે લઈ આવી હતી અને પોલીસ કસ્ટડી હેઠળ સારવાર અર્થે ખસેડાયો હતો. પોલીસે પિકઅપ ગાડી તેમજ ગાય અને વાછરડા મળી ચોપન હજારના પશુધનને જપ્ત કરી પ્રાણી સાચવણી અંગેના અધિનિયમ અને પશુઓ પ્રત્યે ઘાતકીયપણાનો અટકાવતું.